ધ રેડીયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના ધોરણ બાર સાયન્સ અને કોમર્સ વિભાગના બોર્ડ પરિણામમાં અભૂતપૂર્વ સફળતા મેળવી છે. શાળા પરિવારે પુષ્પ અર્પણ કરી મીઠાઈ ખવડાવીને શુભેચ્છા પાઠવી હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું બોર્ડ પરિણામ જ્યારે જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે શાળાના વિદ્યાર્થીઓએ તેમાં અદ્ભુત સફળતા પ્રાપ્ત કરી છે. શાળાના વિજ્ઞાન પ્રવાહના એક્યાસી વિદ્યાર્થીઓમાંથી છ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં અને એકવીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં સ્થાન મેળવ્યું હતું. સાથે સાથે ગુજકેટ પરીક્ષામાં ચૌદ જેટલા વિદ્યાર્થીઓ સોથી વધુ ગુણ મેળવ્યા હતા. સામાન્ય પ્રવાહમાં સો ટકા પરિણામમાં મેળવી રાંદેર અને અડાજણ વિસ્તારમાં અદ્ભુત સફળતા મળી છે. આ સાથે છ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ અને અઢાર વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવી શાળા તેમજ માતા પિતાનું નામ રોશન કર્યું હતું. શાળાના સોથી પણ વધુ વિદ્યાર્થીઓ બી વન અને બી ટુ ગ્રેડ મેળવ્યા હતા અને શાળાના શૈક્ષણિક સંસ્થાઓમાં એક આગવું સ્થાન અપાવ્યું હતું. શાળાના મેનેજિંગ ડિરેક્ટર કિશન માંગુકિયા અને આચાર્ય શ્રી ડોક્ટર વિરલ એમ નાણાવટી દ્વારા આ વિદ્યાર્થીઓ doctor, engineer, civil service, M B A, C A, C S જેવા ક્ષેત્રોમાં પ્રગતિ કરે, પોતાનું આગવું સ્થાન ધરાવે તેવી શુભેચ્છા સાથે તેમને પુષ્પ અર્પણ કરી મીઠાઈ ખવડાવીને શુભેચ્છા પાઠવી હતી.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર વિરલ નાણાવટી. હું ધ રેડીયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આચાર્ય તરીકે કાર્યરત છું. આજે જ્યારે આપણે લોકશાહીના મતદાનનો પર્વ પૂર્ણ કરી પરીક્ષાના પરિણામનો પર્વ જ્યારે ઉજવી રહ્યા છે, ગુજરાત બોર્ડ દ્વારા આજે ધોરણ બાર સાયન્સ અને બાર કોમર્સના વિદ્યાર્થીઓનું પરિણામ જાહેરાત કર્યું છે, ત્યારે દરેક વિદ્યાર્થીઓને પોતાના પરિણામ મેળવવા બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાથે સાથે અમારી શાળાનું પણ પરિણામ ખૂબ સારું અને ખૂબ જ આનંદદાયક આવ્યું છે, એની પણ અમને ખુશી છે. અમારા વિદ્યાર્થીઓ કરેલી મહેનત એ ભરપૂર રંગ લાવી છે. કોમર્સની અંદર એ વનની અંદર છ વિદ્યાર્થી અને એ ટુની અંદર અઢાર વિદ્યાર્થીઓ છે. તે જ પ્રમાણે સાયન્સની અંદર પણ એ વનની અંદર છ વિદ્યાર્થી અને એ ટુની અંદર બાવીસ વિદ્યાર્થીઓ સ્થાન પ્રાપ્ત કર્યું છે. સૌથી વધુ ખુશીની વાત તો એ છે કે આ પર્વની અંદર પણ જ્યારે પરીક્ષાના પરિણામના પર્વની ઉજવણી કરી રહ્યા છે આજે સમગ્ર ગુજરાતની અંદર, ત્યારે અમારી શાળાએ કોમર્સની અંદર સો ટકા પરિણામ પ્રાપ્ત કર્યું છે. એની પણ અમે દરેક વિદ્યાર્થીઓને અને દરેકને અભિનંદન પાઠવીએ છીએ. સાથે સાથે દરેક વાલી અને વિદ્યાર્થી મિત્રોને એ પણ કહેવું છે કે આ પરિણામ એ તમારા જીવનનું ઘડતર કરી શકે, પણ તમારું લક્ષ્ય નક્કી કરવા માટે હજુ પણ તમારી પાસે સમય છે અને આવી શુભેચ્છાઓ સાથે જ અને આવા પરિણામ સાથે જ તમે આગળ વધી શકો એમ છો, તો ગભરાશો નહીં અને વધુ સારી મહેનત સાથે નવી સિદ્ધિઓ હાંસલ કરો એવી દરેકને શુભેચ્છાઓ.
મારું નામ ગોહિલ ઈશિતા જીતેન્દ્ર કુમાર છે.
આપનું શું પરિણામ આવ્યું છે અને સ્કૂલનો સહકાર કેવો રહ્યો?
આજે કોમર્સનું રિઝલ્ટ બહાર પડ્યું છે, તેમાં મારા નાઇન્ટી ફોર પર્સન્ટેજ આવ્યા છે અને આમાં સ્કૂલના, શાળાનો, શિક્ષકોનો ખૂબ જ સારો એવો ફાળો છે. મારા પેરેન્ટ્સના માર્ગદર્શન અને મારા સ્કૂલના શિક્ષકોના માર્ગદર્શનથી જ મેં આ પરિણામ પ્રાપ્ત કર્યું છે.
સ્કૂલમાં કઈ રીતનો અભ્યાસ કરવામાં આવતો હતો, આપને એનાથી શું ફાયદા થયા એ વિશે વાત કરો.
સ્કૂલમાં મેં ફૂલ ડે લીધેલું હતું અને તેમાં ફૂલ ડેમાં અલગ અલગ બપોરના બપોરના શિક્ષકો અને સવારના શિક્ષકો અલગ અલગ હતા. તેમ તેમના તરફથી અલગ અલગ પ્રકાર પ્રકારની પદ્ધતિથી ભણાવવામાં આવતું હતું, જેથી અમને ખૂબ ફાયદો થયો.
અને હવે જે ધોરણ બારના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે, જે આપવાના છે, એના માટે આપ શું કહેશો, કેવી રીતે એમને એમનો અભ્યાસ કરવો જોઈએ?
તેમને હું એટલું જ કહેવા માગું છું કે ફ્રી માઇન્ડથી અભ્યાસ કરશો તો તેનાથી વધારે સારું પરિણામ પ્રાપ્ત થશે અને મહેનત આગળથી થોડી થોડી કરતા જશો તો પાછળથી બર્ડન નહીં પડશે.
એટલે એવું ખરું કે ભાઈ છેલ્લે પરીક્ષા આવે ત્યારે જ વાંચવાનું?
ના, પહેલાંથી થોડી થોડી મહેનત કરશો. અમારી સ્કૂલમાં દરરોજની એલટી લેવામાં આવતી હતી, જેનાથી જ અમને વધારે ફાયદો થયો છે સ્કૂલમાં.
મારું નામ મોરડિયા આરસુ છે. હું ધ રેડીયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું. હું ફૂલ ડેમાં હતી. છેલ્લા બે વર્ષથી આ જ સ્કૂલમાં ભણું છું. મારા ટ્વેલ્થ કોમર્સમાં ninety four point ninety three percentage આવ્યા છે. સ્કૂલવાળા, ટીચર્સ, પેરેન્ટ્સ બધાનો ખૂબ જ સપોર્ટ હતો. ટેન્થમાં પણ નાઇન્ટી થ્રી આવ્યા હતા, પણ ટ્વેલ્થમાં તૈયારી ખૂબ જ હતી તો ત્યારે નાઇન્ટી ફોર પર્સન્ટેજ આવ્યા છે. અને સ્કૂલમાં દરરોજની એલટી, રાઉન્ડ ટેસ્ટ, એનો પણ ખૂબ જ ફાયદો થયો છે.
હા, તમે બંને જુડવા બહેનો છો તો રિઝલ્ટ પણ એક સરખું જ આવ્યું છે કે શું?
હા, સાથે જ તૈયારી કરતા હતા.
આપણું રિઝલ્ટ શું આવ્યું છે? આપણું નામ શું ને રિઝલ્ટ શું આવ્યું છે?
મારું નામ મોરડિયા અવનિકા છે. હું પણ આ જ સ્કૂલમાં, ધ રેડીયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું. અમે બંને સાથે જ તૈયારી કરીએ છીએ. એ જ રિઝલ્ટ છે, નાઇન્ટી ફોર પર્સન્ટેજ. અને આ સ્કૂલનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે, પેરેન્ટ્સ, સ્કૂલનો, ટીચર્સની ટીમનો, પ્રિન્સિપલનો, અને એના લીધે જ આ શક્ય બન્યું છે.
કઈ રીતે બારમાની અંદર આપ મહેનત કરતા હતા? આખો આખો દિવસ વાંચતા હતા કે પછી બ્રેક લઈને વાંચતા હતા?
ના, એમ આખો દિવસ એવી રીતે નહીં, બ્રેક લઈ લઈને, મેનેજમેન્ટ કરીને.
કઈ રીતનું મેનેજમેન્ટ કરતા હતા?
એટલે ટાઈમ વાઇઝ, જે રીતનો ટાઈમ હોય એ રીતે ટાઈમ ટેબલ બનાવીને.
અને દસમાની અંદર જે મહેનત કરી હતી, બારમામાં પણ સેમ મહેનત કરી હતી કે પછી ઓછી મહેનત કરી હતી?
નહીં, બારમામાં એની કરતાં થોડીક વધારે જોઈએ મહેનત દસમા કરતાં.
અને આગળ જે બારમાના વિદ્યાર્થીઓ જે એક્ઝામ આપવાના છે એને આપ શું કહેશો, કઈ રીતે તૈયારી કરવી જોઈએ?
એ જ તૈયારી કરીએ છીએ, શાંતિથી, મન શાંત રાખીને આગળ વધવું જોઈએ. બહુ હાઈપર નહીં થઈ જવાનું. એક્ઝામ આવે તો શાંતિથી મેનેજમેન્ટ કરીને તૈયારી કરે તો બધું થઈ જ જાય. પોતાના ગોલને યાદ રાખીને બસ મહેનત કરવાની. લોકો તો વાત કરે જ, પ્રિપરેશન કરવાની, તૈયારી કરવાની, ટેન્શનમાં નહીં આવી જવાનું.
પરેશ મારું, Jansakshi News, સુરત.